અનેક પ્રયાસ કરીને જીવને જગાડે છે, એની સુરતાને જગાડે છે. જેમ માતા પિતા હોય, બાળક સૂતો હોય ત્યારે એને જગાડવાનો પ્રયાસ કરવા માટે શું કરશે? તો કે સૌથી પહેલાં એના રૂમની અંદર જશે, એનો પુત્ર સૂતેલો છે એટલે બધા જ દરવાજા ખોલી નાખશે અને બારીઓ ખોલી નાખશે, અંજવાળું કરશે, પ્રકાશ કરશે, લાઇટ કરશે. એટલે સ્વાભાવિક છે કે ભાઈ આપણે સૂતા હોય ઘરમાં, કોઈ લાઇટ કરે, દરવાજા ખોલી નાખે, બારીઓ ખોલી નાખે એટલે આપણી આંખ ખુલી જાય છે. તો સમયના મહાપુરુષ હોય છે, સમયના સદગુરુ હોય છે, એ પણ જે સુરતા સુતેલી છે એને જગાડવા માટે પ્રકાશનું જ્ઞાન કરાવે છે. આપણા